હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઘણા બાળકોના પ્રશ્ન હોય છે કે એલિયન્સ હોય છે કે નહીં, અથવા તો એલિયન છે એ શું છે? તો ચાલો આપણે જાણીએ. તો શાસ્ત્રો પ્રમાણે આપણી જે પૃથ્વી છે, બરોબર, એક બહુ નાનું ગ્રહ છે, એક નાનો પ્લેનેટ છે. આપણું સોલર મંડળ પણ જે એટલું બધું વિશાળ છે, એક પાણીના બૂંદ સમાન છે, બરોબર. હવે સમજો કે અહીંયા આપણી પૃથ્વી છે, બરોબર, અહીંયા આપણી પૃથ્વી છે, બરોબર. અહીંયા કોઈ બીજો ગ્રહ છે, સેટર્ન છે, ચલો આ શનિ છે, ચલો શનિ ગ્રહ છે. હવે આપણે અહીંથી અવકાશની અંદર જાશું, બરોબર, સ્પેસ શટલ થ્રુ, ઓકે, અવકાશયાન મારફતે. હવે અહીં જે રહેનારા જે જીવ છે, બ્રહ્માંડની અંદર હરેક ગ્રહ ઉપર જીવ રહેશે, બરોબર. હરેક એક ગ્રહ ઉપર જીવ વસેલો છે, બરોબર. એવું નથી કે બુધની અંદર વાતાવરણ નથી તો ત્યાં કઈ રીતના રહી શકવું, આપણે નથી રહી શકતા, પણ ત્યાં એવા જીવ રહેશે જે તેનું વાતાવરણ છે તેને અનુકૂળ છે, બરોબર. સૂર્ય ઉપર પણ જીવ રહે છે. ભગવાને તેને એવા શરીર આપ્યા છે જેના એને અગ્નિ બાળી શકતો નથી. આ તુક્કા નથી. हाँ, जो भी बोलूँगा सच बोलूँगा, सच के वाला कुछ नहीं बोलूँगा, क्योंकि मैं भगवद गीता के ऊपर हाथ रख के नहीं बोलूँगा, भगवद गीता में जो लिखा है वही बोलूँगा. તો દરેક ગ્રહ ઉપર જીવ સૃષ્ટિ વસેલી છે, પણ ત્યાંનું જે શરીર છે એ અલગ છે, બરોબર. યુરેનસ, નેપચ્યુન, પ્લુટો, ઓકે, ગુરુ છે, શનિ છે, મંગળ છે, એ દરેક ગ્રહ ઉપર જીવન સૃષ્ટિ વસેલી છે, પણ તેના શરીર છે અલગ છે. ચૌદ જે રીતના લોક સમજાવ્યા હતા મેં તમને, તો એ રીતના જે લોક છે તે પ્રમાણે ત્યાંના જીવો છે. એ રીતના હરેક ગ્રહ ઉપર અલગ અલગ પ્રકારના જીવો છે. જ્યારે આપણે પૃથ્વીથી બહાર અવકાશયાન મારફતે બહાર જઈએ છીએ ત્યારે અહીંયા રહેલો જીવ છે, બરોબર, એ આપણને જોવે છે અને એ આપણે આપણને કહે છે આ છે એલિયન, બરોબર. અને આપણે જ્યારે બીજા ગ્રહના જે જીવ છે એને જોશું એટલે આપણે એને કહીશું એલિયન. હકીકતમાં એલિયન એટલે શું? જે બીજા ગ્રહમાં વસ્તુ જે જીવિત છે, જે જીવ છે, એને આપણે એલિયન કહીએ છીએ. પણ તે એક આપણી જેમ જ જીવ માત્ર છે જે બીજા ગ્રહમાં વસે છે. આપણે એને એલિયન કહીએ છીએ. આપણે બીજા ગ્રહ ઉપર જાશું અને આપણે એ જોશે તો એ કહે છે આ એલિયન છે, કારણ કે આપણે એવો જીવ જોયો નથી જે બીજા ગ્રહ ઉપર રહે છે, અથવા તો બીજા ગ્રહ ઉપર રહે છે એને આપણી જેવા જીવ નહીં જોયા હોય, અથવા તો જોયા પણ હશે, પણ એ આપણે કહે છે પરગ્રહવાસી, બીજા ગ્રહ ઉપર રહેનારા વ્યક્તિઓ. તો એલિયન એટલે શું? તો કે બીજા ગ્રહો ઉપર રહેનાર જે જીવ છે ભગવાને એને અલગ પ્રકારનું શરીર આપેલું છે, કારણ કે ત્યાં વાતાવરણ અલગ છે, વાતાવરણ નથી, ઓક્સિજન નથી, ત્યાં પાણી નથી. શોધખોળ ચાલી છે. ઓકે, અત્યારે ક્યાં ક્યાં પાણી છે, ક્યાં નથી, ક્યાં ક્યાં વાતાવરણ છે, એ માટેના રિસર્ચ ચાલુ છે, બરોબર. પણ આપણા શાસ્ત્રોની અંદર બધી વસ્તુ લખેલી છે. અત્યારે સાયન્ટિસ્ટો એવું એવો પ્રયાસ કરે છે કે ત્યાં જઈ અને આપણે રહી શકીએ. એક વાત સમજો, ભગવાને માછલીને એવું શરીર આપેલું છે એ પાણીમાં રહે. એના માટે તમે દસ કરોડ રૂપિયાનું ઘર બનાવી અને એ માછલીને આપશો કે તું અહીંયા રહે, તો એ રહી શકશે નહીં, કારણ કે એનું શરીર એ ઘરમાં રહેવા માટે અનુકૂલિત નથી. એના માટે રહેવા માટે ઘર નથી, એના માટે પાણી છે. એ રીતના આપણને રહેવા માટે પૃથ્વી આપેલી છે. એટલા માટે આપણે બીજા ગ્રહો ઉપર રહેવા જવાની પ્રયાસ કરવો જોઈએ નહીં, કારણ કે એ ગ્રહો માટે રહેવા માટે ભગવાને એને એવા શરીર આપેલા છે. તો એ પ્રકારની ઘણી બધી શોધખોળો થતી રહે છે, જે ભગવાને જે બનાવેલા નિયમ છે એની વિરુદ્ધ છે. એટલા માટે ઘણી વખત કુદરતી આપત્તિઓ પણ આવે છે. આપણી પાસે આપણી સાથે જે કંઈ પણ થાય છે એના માટે જિમ્મેદાર ફક્ત ને ફક્ત આપણે છીએ. તો કહેવાનું એ છે કે હકીકતમાં એલિયન એટલે જે બીજા ગ્રહ છે એના ઉપર રહેતા જીવો. ક્યારેક દેખાય છે, નહીં દેખાતા, કોઈ એડિટિંગ પણ કરે છે. સચ્ચાઈ શું છે એ આપણને ખબર નથી, પણ આપણી પાસે એક સચ્ચાઈ છે, બરોબર, ભગવદ્ ગીતા. આમાં જે છે એઝ it is જે છે બધું પરફેક્ટ છે. તો આપણે જે તુક્કાઓ છે એને નહીં માનીએ, આપણે આપણા શાસ્ત્રને માનીશું, તેમાં જે લખેલું છે એનું જે પ્રૂફ છે આપણે એ માનીશું. તો આ રીતના જે એલિયન છે એ બીજા ગ્રહો ઉપર રહેનારા જે જીવો છે એ છે, બરોબર. સેંકડો કરોડો મિલિયન્સ એન્ડ બિલિયન્સ બ્રહ્માંડો આવેલા છે અહીંયા. મહાવિષ્ણુ જ્યારે એક શ્વાસ એક શ્વાસ છોડે છે ત્યારે એના રોમ રોમમાંથી અનંત કોટી બ્રહ્માંડો નીકળે છે, અને જ્યારે શ્વાસ ખેંચે છે ત્યારે એના રોમ રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડો વિલીન થઈ જાય છે, બરાબર. તો આ રીતના એલિયન એટલે બીજા ગ્રહો ઉપર વસેલા જીવ, જ્યારે એ આપણને જોવે છે તો આપણને પણ એ એલિયન બોલે છે કે આ બીજા ગ્રહથી આવેલા જીવ, પણ હકીકત આ છે, બરોબર. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ.